ફેમિલી, અત્યારે છે ને અમે બહાર આવી ગયા છીએ અને બહાર એટલે છે ને અમે ગેસ જોવા આવ્યા હતા. ગેસ છે ને અહીંયા મસ્ત મસ્ત છે, જો બતાવું બધા ગેસ. સુલા, મતલબ ગેસ નહીં, સુલા. જો આ કેવા મસ્ત મસ્ત છે. મને તો આવો સુલો બહુ ધ્યાનમાં આવે, પણ આવો આવો ક્યારે લેવાનો હોય? જ્યારે આપણે ઘરનું મકાન થયું હોય કે નહીં ત્યારે આવો હાલે. આ સ્ટીલમાં જ છે, પણ આ બહુ મોટો છે, હેવી છે. તો મેં કીધું એ નથી લેવો. અમારે છે ને નોર્મલી જે અમે યુઝ કરતા હતા કે નહીં એવો જ લેવાનો છે. આ સિમ્પલ વાળો જો આવો છે, આવો આવો હાલે, આવો લેવાનો છે. કેમ કે આને ધોઈને ઘહી નાખ્યું તોય કઈ થાય નહીં એમ. ઓલો કાચ વાળો તો મને જ ન ગમે. એટલે છે ને અમે ફાઇનલ કર્યો છે. અને આ લોકો જો પાઇપ ને બધું નવું નાખવાનું છે. તો હવે છે કે નહીં કારસ રાજને લઈને આવીશું આજ વેલા. જો હા, સાંજે આવ્યા છીએ અમે કા.
હા.
એવું છે. તો આ બધા અલગ અલગ, આ નાના અને અલગ અલગ ભાવના હોય. જો મસ્ત મસ્ત છે સુલા. દાદા બિલે બનાવવા મળ્યા છે ને આ પાઇપ સડવા મળી છે, લઈ જવાનું છે ઘરે. તો હાલો કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ, કેમ છો? જય દ્વારકાધીશ. હાલો તો છે કે નહીં એ જે તમે કટ જોઈ ને આગળની, એ કાલ સાંજે અમે સુલા લઈ આવ્યા, સાંજે લઈ આવ્યા હતા, પણ કાલ મેં વિડીયો શરૂ નહોતો કર્યો કે નહીં, તો એ કાલનું કાલ લેવા ગયા હતા સાંજે. તો મેં કીધું બતાવું તમને અમે કઈ દુકાન લેવા ગયા હતા એમ. અને અત્યારે છે કે નહીં જો ફાઇનલી ઘરે છે. અને અમારી બેનને જો મેં કીધું તું હાલ ચોખા ઉડાડ નાખ, મુહૂર્ત કરી નાખ કાજીનું.
તારે મુહૂર્ત કરવાનું, મારે ન કરાય તો આ મહારાણી છો, તાર ખાવાનું નાનું હોય એવું હોય.
લ્યો મારે મુહૂર્ત કરવાનું. જો જીનું હું કે મુહૂર્ત મારે કરવાનું હોય ઈ કે, કેમ કે ખાવાનું તો મારે જ બનાવવાનું હોય કે નહીં, એટલે હું કેવું હજી એને કાંક કેવું હું.
આપણા ઘરે કાલ છે ને વિડીયો નહોતા આવ્યા ને તે બધા આવી ગયા હતા. દક્ષુ ફૂદો
હા સારું હાલો હવે છે ને જીનલ જો અહીંયા સાંડલા કરી નાખ જીનલ.
અહીંયા.
હા મુહૂર્ત કરી નાખ આપણે સુલાનું. પછી અમે જો આ સુલો લાવ્યા, કેમ કે મને આવો જ ગમે ને. લે ને સાંડલા કરે અહીંયા પાંચ કરવાના છે. એ આંગળી નહીં, આ આંગળી લેવાય. આ અમે સુલા તો લઈ આવ્યા કાલ નવા, પણ છે કે નહીં એ અમારે ગેસનો બાટલો તો વહી ગયો છે. જો સિલિન્ડર કાઢેલું પડ્યું, આ નળી અમે ફેરવી છે કાલ, પણ આ સિલિન્ડર સાંજે સડાવ્યું, પણ બાટલો તો વહી ગયો છે. જો બાટલાની જગ્યાએ ખાલી છે. કાલે અમારે સિલિન્ડર પૂરો થઈ ગયો અને અત્યારે અમારે જીનુન મૂકવા જ આવી છે. તો હાસુ કહું ને તો અત્યારે નાસ્તામાં જીનુન કાંઈ લઈ જવાનું છે નહીં, કેમ કે ગેસનો બાટલો વહી ગયો છે.
સેવ મમરા ને આ ફાટા બતાવી.
કાંઈ નહીં, સેવ મમરા લઈ જાય આ શાક રોટલી નહીં લઈ જાય, એક દિવસ તો હાલે. બસ બેન કેટલા સાંડલા કરવા આવે, ચોખાઈ મૂકી દે અને પછી ઓલું કરી નાખ બસ. તો એવું છે, ગેસનો બાટલો છે નહીં. હાલો હવે કાંઈ નહીં, જીનલને તો ખાવાનું હું ગમે એમ કાંઈક કરી નાખી, પણ મારે શું ખાવાનું, ભૂખ્યા રહેવાનું. આજ પાશમ છે, ઓલે હામાં પાશમ કહેવાય ને એ છે, તો મારે રેવી નથી, પણ રેવાય જાહે એવું લાગે છે ભૂખ્યા ભૂખ્યા. કાજીનું સવારની ભૂખ તો મને લાગી જ છે, બોલો. હાલ હવે ઉતાવળ રાખ, મોડું થઈ જાય જીનલ. જીનોને મૂકવા જાવ ને તો એક ભૂલ થઈ જાય, ગોદડું રહી જાય અને વરસાદ આવે ને તો ગોદડું પલળી જાય. તો હવે શું કરવાનું? હવે વાહરી જાય, બીજું તો કાંઈ નહીં. હું વળી લેતા લેતા મેં લીધું નહીં એવું છું, કાંઈ નહીં, વાંધો નથી આવ્યો. આ સોલાર હેઠે આની પાસે ને સોલાર હેઠે લઈ લઉં જો હવે. અને મારે તપવવાના હોય ગોદડાને. તો નાસ્તો ખાવા આવી જાવ, સેવ મમરા ને બિસ્કીટ ને વેફર ને એવું બધું છે, મારે એવું ખાવાનું છે. બાટલો વહી ગયો કે નહીં એમાં એવું છું, કાલ લખાવ્યો એટલે આજ તરત આવી જ જાય. એ પેલા 4 દિવસ પેલા જગાભાઈ એને બાટલો વહી ગયો હતો, તો એ એક બાટલો એ લઈ ગયા છે. તે પછી અમે બાટલા વગરના સીવી. અને આ ઓલા શું કહેવાય કપૂરને ત્યાંથી એને કીધું બાટલો લઈ જવાનો, પણ એને ભારતનો છે તો રાસ કહે કે એક દિવસમાં હું લાવવો અને મેકવા જાવો એવું થાય, એક દિવસ ખાવાનું બનાવવામાં ધક્કા થાય કે નહીં, તે અમે લાવ્યા નહીં અને બાટલો લખાઈ નાખ્યો છે, આજ તો આવી જાહે. તો મેં કીધું હવે નથી લાવવું, આપણે મેનેજ કરી લેવી. ફેમિલી, મેં અત્યારે છે ને જાગીશું અને અત્યારે છે ને 4 વાગી જાઉં, 4 વાગ્યા સુધી જાગી હું હુતી, 4 વાગ્યા સુધી હુતી અને હજી એ ઊંઘ આવે છે. બોલો, મમરા ખાઈને કેટલી ઊંઘ આવી વિચાર કરો તમે, મમરાની અસર થઈ આ. જેનું લેવા જવું છે હવે અત્યારમાં લઈ આવું. વરસાદ છે ને બહાર ગજબનો અંધારેલો છે, જો કેવો વરસાદ અંધારો છે, અંધારો અંધારો જેવું થઈ ગયું છે. અહીં જો બારી પાસે અહીંયા ગેસ મૂકવાનું છે ને, અહીંયા પોસ્ટર મારેલું હતું, ઉખાડ્યું ને તો હારે હારે કલર ઉખડી ગયો. બોલો જો આટલામાં કેવું થઈ ગયું, પોસ્ટર બહુ ખરાબ થઈ ગયું, મેં ઉખાડી નાખ્યું. મેં છે ને એમાં ઓનલાઈનમાં મગાવ્યું છે, મેં વોલપેપર મગાવ્યું છે, આવે પછી બતાવવું હવે કેમ થાય છે લગાવવા માટે. જોઈએ, થોડુંક નાનું એવું આવે ને એવું લગાવવાનું છે.
મમ્મી, હું ગટું ઘર જાઉં છું.
હા જા, પાછી વહી આવજો, વરસાદ ચાલુ છે. હા.
મમ્મી, ગેસનો બાટલો આવ્યો કે નહીં?
નથી આવ્યો.
હા, તો કાલ આવશે વરસાદનો.
વરસાદનો હવે આજ તો મને નથી લાગતો આવે, જેને લાવવાનું હોય તો સવારથી આવી ગયો હોય. શું કરશું હવે સાંજે આપણે? હે
સીધા તો લઈ ગયા હોય.
પાણી ભરાવા મૂકવું છે, થોડુંક વરસાદનું પીવું છે. વરસાદનું પાણી સારું કે નહીં? ગાગર છે ને ભરાવા મૂકી દઉં, વરસાદ આવશે કે નહીં? આ નેવા આવે ને તો મસ્ત તાજું પાણી આવતું હોય. અહીંયા નેવા પડે છે, કેમ થશે, ભરાહે કે નહીં? આટલું આટલું પડે છે, જોઈએ હાલો કેમ થાય છે. હે
ગટું નથી ઘરે છે ને ઓલી વિહુને છે ને.
તો હાલો લખવા બેસી જાઓ. હાલો હવે જો વરસાદ આવે છે, હવે લખી નાખો. હાલો, ક્યાંય રખડવા નથી જવું.
હા પણ તું
સેવ મમરા ખાઈને તો પેટ નથી ભરાણું મારું, ભૂખ લાગી છે અને આ આટલું દુખે છે મને આ સેવ મમરાની અસર. તમે એમ કહેતા હશો અમથા તો બહુ પાવર કરે કે બહારનું જ નકરું ખાતા હોય, પણ બાટલો વહી ગયો એમાં શું કરવાનું કયો? મેં કીધું ને 4 દિવસ પહેલા લખાયો હતો બાટલો, એ મારા જેઠને એ લઈ ગયા છે, એમાં અટવાઈ ગયું, એટલે અમે બાટલા વગરના સીવી, નકર તરત આવી જાય. અને આસપાસ હાસીને બાટલો ન આવ્યો, બોલો આખો દી વાટ જોઈ. હવે શું કરવાનું કયો તમે? હલવાણા. આ કરતા દેહમાં નહીં હારું, ગામડે નહીં હારું? બાટલો વહી ગયો હોય તો સુલે રાંધીને પછી ખાઈ લેવાનું. બોલો અહીંયા કોઈ ઓપ્શન જ નહીં, તૈયાર ખાવું પડે. એમ તો અમારા હગા બધાને ખબર જ છે, એણે કીધું, પણ આપણે એક ટાઈમ ખાવા હાટુથી ક્યાં ઓલું કરવું એમ હોય કે નહીં? એટલે અમે ક્યાંય જાવી નહીં. આમ થાય તે અમારે એટલું બધું તમને ખબર જ છે, અમારે કાંઈક નાસ્તો આ તે ખાધું હોય તોય અમે સાંજે ઓછું ખાવી, એટલે પછી અમે ક્યાંય ન રાખ્યું જવાનું એવું છે.
હાલો ફેમિલી, આવી જાઓ ગરમા ગરમ પાવભાજી ખાવા. પાવભાજી લાવ્યા છે.
આમ શું કહેવાય તો?
આ મોટા મોટા પાવ છે. શીનું ભાજી ખાવી હતી.
ભાજી ખાઈ.
મેં કાંઈ નથી મેં કાંઈ ભાજી, મેં કાંઈ મજા ભાજી.
નહીં, તાર મમ્મી કીધે
બાટલો વહી ગયો એમ કેમ જીનું, આપણો બાટલો વહી ગયો કે.
ખમણ લાવીને કીધું તું.
ખમણ લાવવા હતા. એમાં એવું છે, ગેસનો બાટલો વહી ગયો છે કા?
કાંઈ કામ કાંઈ નથી ખાલી.
કેમ લાગે કાલ આવશે બાટલો કે?
કાંઈ નહીં.
દેખાડો ને.
હે
હા લ્યો, દેખાડ દો. જો અહીં બાટલો છે ને, છે નહીં, બાટલો ખાલી થઈ ગયો છે કા?
હે કાલ આવી જાય કેમ લાગે?
એ બહાર મૂકી દીધો.
કાલ હવે કઈ નક્કી નહીં, આવે તો આવે, કાલે આવી જ જાય ને, 2 દી તો થઈ ગયા છે.
એ છે ને ફેમિલી બહાર મૂકી દીધો છે રજામાં.
એ ખાલી થઈ ગયો હશે જીનો, બહાર મૂક્યો નહીં, જીનો ખબર ન હોય.
વરસાદમાં મૂકી દીધો છે. હા, એ તો એને ન ખબર.
હારું હાલો ખાઈ લઈ, મને આજ ભૂખ લાગી છે. આજ તો ઓલી પાછમ રેવી નહોતી ને તો રેવાઈ ગયું. રાસ મમરાસ ખાધા મેં આજ, આખો કઈ નથી ખાધું.
એમ ને તે રહી જવાય ને સારું, ત્યાં ભૂખ્યા.
બાટલો વહી ગયો ને.
તો જો મસ્તીના કાંદા એમાં હતું, હારે આવ્યા નહોતા તે કાંદા કરી નાખ્યા છે કા?
હા, ઘરે કાઢી.
કાંદા ભાજીને હોય ને એટલે મજા આવી જાય કાશીનું.
જવા આ છે ને વેફર અને મમરા લઈ ગઈ તો ગેસ વહી ગયો ને.
હા જો આ બાટલો કઈ રાતમાં તો નહીં આવી જાય, તો સવારનો નાસ્તો લેતા આવ્યા છે રાસ્તો કા.
કામ
સવારે અમારે જીનું ને ખાવા જોવે, અમારે તો હાલે, પણ જીનું ને તો જોવે ને કા જીનું? આ તાર સવાર ખાવાનું.
તો વાહ,
હા, ફાફડી
હા
મને ભાવે એ તો.
નહીં તો હાલો ખાઈ લેવી ફેમિલી પાવભાજી.
હાલો સેમી લઈ હવે.